તો હેલો મિત્રો, આજે આપણે આવી ગયા હતા પાતાળેશ્વર મહાદેવના મંદિરની અંદર. ત્યારબાદ નીચે પગે લાગીને અમે આવી ગયા હતા અંદર. અંદર આવ્યા બાદ સીડીઓ નીચે ઉતરીને મહાદેવના નજીકથી દર્શન કર્યા અને ત્યારબાદ ત્યાં 5 મિનિટ બેસી ગયા અને પછી અમે ત્યારબાદ આપણે આવી ગયા પાંચ શિવલિંગના દર્શન કરવા માટે. અને અહીંયા તો મહાદેવના 108 નામ વાંચે. મંદિરમાં તો નાના છોકરાઓને મજા જ પડી ગઈ હતી. ત્યારબાદ હું અને મારી મમ્મી ઉપર આવીને બેસી ગયા. થોડી વાર બેઠા, ત્યાં તો બીજા બધા બી બેઠા જ હતા. એના પછી નીકળી ગયા અમે બજાર જવા માટે. ત્યાં તો બહાર આવીને મહાદેવને બાય બાય કહીને અમે આગળ ચાલ્યા. ત્યારબાદ અમે ત્યાંથી બદામ શેક પીધો અને ગમે તેવી બી ઠંડી હોય, બદામ શેક તો પીવો જ જરૂરી છે. તો મને તો બહુ જ ભાવે. મમ્મીની બોલસા બી ત્યાં સાંભળતી હતી, પણ તો બી ચૂપચાપ શાંતિ શાંતિ પીતી હતી. ત્યારબાદ અમે આવી ગયા દાલ બાટી લેવા માટે અને આ મમ્મીએ સામાન મને પકડાઈ દીધો અને અમે આવી ગયા હતા welcome સ્ટોરની અંદર, જ્યાં ઓનલી ફોર તમને બધી જ વસ્તુ 99 રૂપિયામાં મળી રહેશે. હા, તમને અહીંયાની બધી જ વસ્તુ તમને 99 રૂપિયામાં મળી રહેશે, જેમાં તમે આ બધો ઘરનો સામાન દેખી શકો છો, પ્લાસ્ટિકનો બી સામાન છે અને અહીંયાની બધી જ વસ્તુ એકદમ મસ્ત છે. તો ત્યાં અમને ગમી હતી ફ્રેમ, તો એ ફ્રેમ બી બહુ મસ્ત નથી અને ત્યાં લાગેલી બીજી બધી બી ફ્રેમો મસ્ત નથી. જો તમને આનું એડ્રેસ જોઈતું હોય તો આનું એડ્રેસ welcome store, Kalyan hospital, Garba કાકાની પુતળાની સામે, અતુલ્યમ હોસ્પિટલની નીચે, એપલ પ્લાઝા, ગઠામણ દરવાજા, પાલનપુર. તો મિત્રો, તમને આજનો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં અને આનો ફૂલ વ્લોગ જોવો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, અને અમારા વ્લોગમાં બને રહેજો. બાય.